ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો? મજામાં? આપણે પણ એકદમ મજામાં છીએ. અત્યારે અગાસી ઉપર આવી ગયા છે, સવારના 8 વાગી ગયા છે અને હજી એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે, મસ્ત મજાનું. અત્યારે એવું લાગે ગુલાબી ઠંડી હોય એવો અહેસાસ થાય થોડો થોડો. અને અત્યારે આજે અમારે જવાનું છે વાડીએ. વાડીએ એટલા માટે કે આજે બોરિંગ આવે છે. કાલે અમારે એક દાર જોવા ભાઈ ભગત આવ્યા હતા, તો અમે 4 દાર જોયા છે. કેટલા કેટલા ફૂટે પાણી આવેલું આવવાનું છે એ પણ બધું એને કમ્પ્લીટ કીધેલું છે. તો હવે જોવાનું છે કે એને જે રીતે કીધેલું છે એ રીતે પાણી આવે છે કે નથી આવતું. ટોટલ 4 દાર કરાવવાના છે, એટલે વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચલો આપણે પણ હવે શાકભાજીના કેરા કરી નાખ્યા છે. અહીંયા મારા બાપુજી ઊભી ગયા છે અને શાકભાજી વાવી દઈએ બધી. હવે આપણે ચાલો તો કઈ રીતનું છે બધી જોઈએ. તો ચલો દોસ્તો, પહોંચી ગયા છીએ આપણે અત્યારે વાડીએ અને બોરિંગ પણ આવી ગયા છે. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો, કેવી મજા આવે છે જોઈએ. અને 4 દાર કરવાના છે. એક 250 ફૂટનો છે, એક 200 ફૂટનો છે, બે 250 250 ફૂટના છે. એટલે અલગ અલગ છે બધા કરવાના. જોઈએ છીએ હવે કેમાં કેટલું પાણી આવે છે આપણે, બરાબર છે. તો ચાલો વિડીયો બનાવી રહ્યો. જો બધી તૈયારી થવા મળી છે ફૂલે ફૂલ. હવે ધબધબાટી બોલવાની છે આગળ. કા પાણીની બોલ છે ને કા પૈસાની બોલ છે, બેમાંથી એક ધબધબાટી બોલવાની છે. એટલે તો દોસ્તો અત્યારે અમારા ખેતરમાં સાવજ આવી ગયા હતા અને એક વાસળીનું મારણ કરેલું છે, જોઈ શકો છો. અહીં સારું ખાવા રાતે માલ આવ્યા છે અને એક ગાય માતાનું બિચારાનું મારણ થઈ ગયું છે. આપ જોઈ શકો છો. જો અહીંયા બધી મારેલી છે વિખેલી ગાયને પેલા અહીં બધી આપ જોઈ શકો છો બધી. તો ભગવાનને એક જ પ્રાર્થના કરી કે આ ગાય માતાના આત્માને શાંતિ મળે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બધા તમે પણ લખજો. સાવજ અહીંથી બધેથી ચાલે ને આમ નીકળી ગયેલા છે અને મારણ હજી બરાબર ખાધું નથી, થોડુંક એવું જ ખાધેલું છે. એટલે સાંજે પાછા આવવાની શક્યતા છે અને હાવજ નજીકમાં જ ગમે ત્યાં હજી હશે, બહુ દૂર પણ નહીં ગયા હોય, કારણ કે પાછા ખાવા આવશે એ 100% છે. પણ આપણે ફોરેસ્ટ વાળાને ફોન કરી દીધો છે, એટલે એ વહેલા મોટા આજની ડેટમાં ગમે ત્યારે આવશે અને મારણ છે એ ભરી લે અહીંથી. અને જ્યાં બાવળની કાટુમાં જેના રહેણાંક હોય કાયમીના, ત્યાં એ લોકો નાખી દે છે. છતાં પણ અહીંયા હાવજ છે ને આજે આટો મારશે એ તો 100% છે. એટલે અહીંયા હમણાં છે ને હાવજ તો અમારે રખડતા જ હોય કાયમ માટે જોકે, પણ અહીંયા આજે નીણ બીણ ખાવા આવ્યો છે, કારણ કે હવે તો શું છે બધે સારા બારા બધું હવે ખેંચાઈ ગયું હોય એટલે સારું પડ્યું છે. તો અહીંયા આવ્યા છે ને હડપેટે સડી ગયા એની. તો દોસ્તો હવે આપણે કેસિંગનું પાનું હતું એ બદલાવી નાખ્યું છે. હવે દાર ચાલુ થાય.
20 ફૂટનું એક ભૂંગળું નાખીને કેસિંગ નાખવાનું છે, પણ હવે કેસિંગ તો પાણી બાણી આવશે ત્યારે નાખવાનું થાય. અહીં ચા પાણીનો કાર્યક્રમ ચાલુ છે. તો હવે આપણે ફોરેસ્ટનો બોલેરો આવી ગયો છે અહીંયા, આમ જોઈ શકો છો, પણ ખેડાઈ ગયું છે એટલે એમાં હાલ તો નથી, પ્રોબ્લેમ છે, થોડોક ફસાઈ જાય છે. અહીંયા શેક લાવવાનો છે આપણે, પણ ખેડાઈ ગયું, પાવડીની ખેડ છે એટલે બોલેરો હાલતો નથી. હવે જોઈએ છે શું થાય છે શું નહીં, બરાબર. અત્યારે એક દાર આપણો રેડી થઈ ગયો છે. જો આ સામે લીમડા પાસે જ કે રહ્યો તો ધૂળ ઉડી ગઈ. 200 ફૂટમાં ખાલી ભેજ આવ્યો હતો. અહીંયા આપણે 250 ફૂટ જોવા વાળાએ કીધું હતું, તો 250 ફૂટ આપણે કરવાનો છે. તો ગાડી ગોઠવાય છે અત્યારે. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની અને કેવું પાણી થાય જોઈજો વિડીયોમાં. એટલે એક આશા છે હવે આ ખેતરમાં જો અહીંયા ન થાય તો હજી એક બીજું ઓલા પણ ઓપ્શન આપેલું છે, તો ત્યાં જોવાનું છે તો કઈ રીતનું ક્યાં કેટલું પાણી આવે છે જોઈએ હવે, બરાબર છે. ચાલો તો તૈયારી થઈ ગઈ છે ફૂલે ફૂલ. હવે શ્રીફળ વધારે એટલી વાર આ બાજુ
એમ જ હોય ને, નીચે નીચે.
બોલો ખોડિયાર માત કી જય હો.
પછી ઓલા પણ દાર કર્યો હતો, ત્યાં દાર ચાલુ હતો ને અહીંયા પાણી આવ્યું હતું જોરદાર.
તો ચાલો દોસ્તો, હવે આપણે ત્રીજો દાર કરવાની તૈયારીમાં છે. ગાડીઓ ગોઠવાય છે. બે દાર કરી નાખાય, એક 200 ફૂટ, 215 ફૂટ, 215 ફૂટ વાળામાં થોડુંક પાણી આવ્યું છે, શિયાળા ચોમાસે ચાલે એવું. અને હવે ત્રીજો દાર તૈયારી થાય છે. અને આ જ ખેતરમાં એક દાર જો ઓલા પણ કરેલો છે, એક બીજો અહીંયા થાય છે. હવે અહીં જોવાનું છે કેવું વધઘટ પાણી થાય છે. અને આપણે જો અહીંયા સારું લાભ અહીંયા સવારે મારણ માર્યું હતું અહીંયા. ચાલો ત્રીજો દાર હો ભાઈ, આ ત્રીજો દાર ચાલુ થઈ ગયો છે હવે. જય માં ખોડિયાર. ચાલો હવે જમાવટ બોલાવી દેવાની છે ત્રીજા દારમાં. લગભગ ધોધમાર પાણી થવાનું છે. મારા અર્થે શ્રીફળ ફોડી નાખ્યું છે.
ઘરે તો આવી ગયા છીએ. એક બોરિંગ ચાલુ હતો પણ આપણે થોડુંક કામ હતું એટલે આવી ગયા, તો 3 બોરિંગ ગયા, પણ જોઈએ એવું પાણી તો નથી આવ્યું. પણ અમે ઉનાળામાં શું છે એટલું બધું તો પડવાનું બધા ફૂંકાઈ ગયા હોય, તો એમ કદાચ ચોમાસામાં શિયાળામાં પાણી ચાલે એટલે વીવડા બીવડા થોડુંક થયું હતું. અને હવે ઘરે આવી ગયા છે અને હેતલ બનાવી રહી છે અથાણું. શું બનાવે હેતલ?
ગુંદાનું અથાણું.
ગુંદાનું અથાણું. કઈ રીત એટલે શેનું, એટલે કઈ રીતનું બનાવવાનું છે, હેનું બનાવવાનું છે?
રેડીમેડ સંભાર આવે એનો જ બનાવવાનો છે, પણ આપણી રીતના આપણી સ્ટાઇલમાં બનાવવાનું.
હા, જી જી, વાહ ભાઈ વાહ. તો એના માટે હેતલે તૈયાર કરી છે કાચી કેરીનો ખમણી અને આ છે ગુંદા.
ખમણી છે કાચી કેરીને ગુંદા, અને આ છે ગુંદા. એટલે કાચી કેરી એટલા માટે કે ગુંદા ચીકણા હોય કે નહીં, ખટાશ પકડે એટલે ચીકાશ
હમ હમ હા હા, ખટાશ ઓછી થઈ જાય,
ઓછી નહીં રહે જ નહીં.
ચિકાસ ન રહે એમ ને.
હમ
તો એના માટે આપણે તેલ ગરમ કરી નાખ્યું છે, સિંગ તેલ છે પ્યોર. અને આ બાજુ બને છે દૂધપાક.
મહેમાન
મહેમાન આવ્યા છે તો હેતલે બનાવ્યો છે દૂધપાક અને સબ્જી છે ભીંડાની.
ભીંડાનું શાક,
સરસ દૂધપાક.
પૂરી છે.
તો ભાઈ શું છે દૂધપાક એટલે એ દેશી ખાણું, એક કોઈ પણ પ્રકારનું કેમિકલ નહીં, બરાબર ને હેતલ? ભલે દેશી લાગે પણ વસ્તુ સારી.
આમ કે શું કહેવાય, આમ દૂધ તો બધાને આમે નોર્મલી બધા પીતા જ હોય.
હા, પીતા જ હોય. અને એમાં થોડુંક આવી જાય, હા,
ખાંડ નાખે, બદામ ને કાજુનો મસાલો આવી ગયો છે, આવી જ ગયો છે અંદર.
એલચી બેલચી બધું આવશે એટલે એક પ્રકારનું શું છે, ટોનિક થઈ જાય.
એના બદામના વિટામિન મળશે, કાજુના વિટામિન મળશે, એટલે ક્યારનું પાકે છે એટલે મસ્ત બનવાનું છે.
હા, દૂધ બૂધ ને બધું એમ જમાવટ થઈ જાય. તને એ ખબર નહીં હોય, આપણે જે ફ્લોટેક પંપના માલિક છે મનસુખભાઈ સુહાગિયા, રાજકોટના ફ્લોટેક પંપ જે આવે ને,
કેવા કેવા પંપ છે ને આવે.
આપણે ખેતીવાડીમાં જે પંપ યુઝ થાય ને એના માલિક છે મનસુખભાઈ સુહાગિયા, સમજાણું? તો એને છોકરીના છોકરાના લગ્ન હતા ને,
કે દિવસે ખબર નહીં,
આખી વાત તો સાંભળ તું.
આવી જાય એટલે રાહ જોઈ.
કાંઈ નહીં, આપણે જે વાત ચાલુ હતી એને 2 મિનિટ હોલ્ડ કરી દઈએ, બરાબર છે? પેલા આપણું આ કામ કરી નાખીને તેની બધી રસ્તો બદલી નાખશે.
દૂધ મારું બંધ કરી દો, નકર તો
હા, દૂધ બંધ કરી દે, નકર આગળ 50-50 થઈ જાય.
નથી વાંધો આવે એમ થઈ ગયું છે દૂધ. બંધ કરી દઈએ આપણે. તેલ પણ આવી ગયું છે.
તેલ આવી ગયું છે હવે ધીમે ધીમે. તો એમાં નાખવાનો છે તલને. કેટલો છે સંભાર? થઈ રહે એટલે ગુંદામાં વધવાનો છે, મસાલો વધારશે ને.
સંભાર તો વધી જાય છે,
હા, તો પછી પાછા બનાવીશું. આ અમે સુરત હતા ને ત્યારે હેતલે બહુ બનાવ્યા. હે હેતલ? અને ખાધો એ કેટલો, ડૂસા કાઢી નાખ્યા, ડૂસા.
બહુ
બહુ મસ્ત મને ભાવે છે, કારણ કે તીખાશ એટલી હોય ને એની જે ફ્લેવર એમાં જે આવે છે ને અલગ પ્રકારની હિંગની અને લસણની નાખે અલગ અલગ પ્રકારની.
લસણ ન હોય અંદર.
નહીં તો મારે વધારે બોલાઈ ગયું જરાક.
નહીં, મેથી હોય, હિંગ હોય, હિંગની વધારે ફ્લેવર આવે
હા, હિંગને કારણે જ આખો એનો મસ્ત મજાની ફ્લેવર હિંગની બહુ આવે ને તીખાશ હોય વધારે.
અને તીખું તીખું વધારે હોય. બસ, હવે આપણે એમાં છુંદો નાખી દઈશું એટલે સડાઈ જાય ને બરાબર, એટલે પાણી કાચું ન રહે, પાણી છૂટે ને થોડી, એટલે બગડે નહીં, બગડે નહીં એમ.
હવે ખમણી આપણે નાખી દઈએ છીએ. કેરી બરાબર ચડી જવી જોઈએ એમ ને.
જો કે
કલર બહુ સુપર આવી ગયો જુઓ.
અમારા ઘરમાં જો કે મારી ફેવરેટ છે, વિજયની ફેવરેટ છે.
મમ્મી પપ્પાને લગભગ નહીં ભાવે.
નહીં ભાવે, કેમ કે એ લોકો તીખો ઓછો ખાય,
હા, એટલે એને આપણે કાસા સંભાર જ ખવડાવીશું. તો એ ખાય, ચાખશે બાપુજી, ચાખશે, મમ્મી નહીં ખાય.
એસિડિટી થઈ જાય, કેમ કે બહુ તીખું વધારે ખાય કે નહીં, એટલા માટે કોઈ બી ખાધું ન હોય ને તો આ છડી જાય.
તીખું હોય.
એટલે પછી થોડી વાર રાહ જોવાની કે ઠરી જાય, પછી બધા મિક્સ કરી દેવાના, બોટલમાં ભરીને મૂકી દેવાના.
બરાબર. તો આપણે જે વાત હાલતી હતી મનસુખભાઈ સોહાગીની વાત હાલતી હતી, બરાબર છે? તો એના છોકરાના લગ્ન હતા ને,
એ દિવસે હતા આ
2 વર્ષ લગભગ થઈ ગયા છે મારા અંદાજ પ્રમાણે. તો એને પોતાની ગીર ગાયું છે અને એના જે ગામ છે જામકા ગીર બાજુ, તો એ આખા ગામમાંથી એને ઘી ઉઘરાવ્યું હતું, વેચાતું લીધું હતું, ઉઘરાવ્યું હતું એટલે. અને હરેક વસ્તુ દેશી ઘીમાં, સમજાણો? બહારની એક પણ વસ્તુ નહીં એના છોકરાના લગ્નમાં હતી. બોલ, નકર વાર્ષિક 400થી 500 કરોડનું એની કંપનીનું ટર્નઓવર છે, છતાં પણ એના છોકરાના લગ્નમાં બધી વસ્તુ દેશી બનાવી હતી અને બધી ઘરની વસ્તુની, ઘીથી માંડીને તમામ વસ્તુ બધી જે હોય એના ફાર્મની, ઘરની અને ઓર્ગેનિક વસ્તુનો જ ઉપયોગ કર્યો હતો, બરાબર છે? અને એ એવડી મોટી કંપની છે છતાંય એક સાદા માણસની જેમ બધે રખડતા હોય.
વ્યવસ્થિત.
શેક ડેમ પણ એને એટલા બનાવ્યા છે અને ગીર ગાયનું જે કોઈ પણ પાછી ઝુંબેશ ઉપાડી હોય તો એના મોટા મોટું યોગદાન છે મનસુખભાઈ સુહાગીયાનું. નકર ગીર ગાય કોઈને ખબર જ નથી ઘણા ખરા અત્યારની જનરેશનમાં.
યપ,
તમે જોઈ શકો છો કલર,
મસ્ત છે.
એમાં હવે જશે ગુંદા, માખું થોડીક વધારે છે.
મેથીનું પ્રમાણ ન કરે વધારે.
હા, અમારે શું છે, નાના માણસને માખું વધારે આવે, બરાબર ને? વાહ,
અમારે યાર ભળી જાય એટલા માટે
હા, ભળી જાય. માખું ગરીબ અને અમે ગરીબ, બરાબર ને?
બંને કરી એટલે ન વાંધો આવે.
હા, એમ. ચાલો તો હવે ગુંદાનું આથણું જોઈ જો તમે આગળ કઈ રીતનું છે.
મોઢામાં પાણી ન આવે તો મને કહેજો કે મને તો આવે જ તે, કેમ કે આવો અથાણું ચકા તમ.
પાણી આવવા મળ્યું મને તો, જો કે હું તો એમ થાય કે આગળ મને સવારે ભાખરી હારે આ બહુ ભાવે.